દિનેશભાઈ જીવાભાઈ ધોળકિયા, ડ્રેનેજ વિભાગમાં.
ડ્રેનેજ વિભાગમાં.
હા.
કેટલા અત્યારે કર્મચારી?
અત્યારે 27.
શું પ્રશ્ન શું છે?
પગારનો.
કેટલા દિવસથી નથી, શું છે?
આ દોઢ મહિનો થયો, હજી પગાર નથી થયો. રોજ કહેવા જાય તો એમ કહે છે આજ થઈ જાય, કાલ થઈ જાય. હજી કોઈ પગારમાં કોઈ જવાબ દેતું નથી. બરાબર, પગાર સ્લીપ એ મળતી નથી. પીએફ એમનામ કપાય છે, પણ એનું કોઈ હજી અમને કાંઈ જાણ કરતા નથી.
રજૂઆત કરવા ગયા ત્યારે શું કીધું?
રજૂઆત કરવા ગયા હતા તો કે પગાર થઈ જશે કે.
કોને કીધું હતું?
મેં રાજદીપને કીધું હતું, પછી સાહેબને કહેવા ગયા હતા, વડા સાહેબને. વડા સાહેબ કે શનિવારે થઈ જાય. હજી કાંઈ મેસેજ આવ્યો નથી, પગાર થયો નથી. એ અમારી રજૂઆત છે. એ થયો તો 2 મહિના આના પહેલાંનો પગાર.
કેટલા સમયથી આ પગાર અનિયમિત છે?
આ લગભગ 3થી 4 મહિનાથી આ લોચો ગરી ગયો પગારનો. આવી રીતે જ વારંવાર થાય પગારમાં. હા, મશીનમાં આપણે ફોટો પડાવી તો એક હાજરી કપાઈ જાય અને દર મહિને બિલ ત્રણ ત્રણ વાર બને છે. પહેલાં 15 રોજ બતાવે, પછી 20 બતાવે, પછી છેલ્લે 23 બતાવે. તેનું કારણ શું એનું સાહેબ ચકાસી લે એમ કે કેમ આ લોચો થાય છે.
હજી પગાર નહીં થાય તો આગામી તમે શું કરવાનું?
આગામી હડતાલ ઉપર ઉતરશું.
અત્યારે હડતાલ ઉપર છો?
ના.
ક્યાં ક્યાં સુધી પગાર નહીં થાય તો હડતાલ ઉપર?
પગાર કાલ લગી, સોમવાર લગીમાં થઈ જાય.
નહીં થાય તો હડતાલ ઉપર?
તો હડતાલ ઉપર ઉતરશું.